અમદાવાદ શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલી મેલડીનગર સોસાયટીમાં નવરાત્રીના અવસરે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન થયું. ખાસ કરીને નાના ભૂલકાઓએ માતાજીની આરાધનામાં જુદી જુદી વેશભૂષા ધારણ કરીને સૌનું મન મોહી લીધું. કોઈએ માતાજીનો વેશ ધારણ કર્યો તો કોઈએ પોલીસ, ડોક્ટર, તો કોઈ રાધા કૃષ્ણ તેમજ સ્પાઈડરમેન જેવા પાત્રો બની ગરબે ઘૂમ્યા. સોસાયટીના રહેવાસી બાળકોના ઉત્સાહને વધાવીને ઇનામ વિતરણનું આયોજન કર્યું અને શ્રેષ્ઠ વેશભૂષા ધારણ કરનારા નાના ભૂલકાઓને વિશેષ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. પુરસ્કાર મેળવનાર બાળકોના ચહેરા પર ખુશી છલકાઈ ઉઠી હતી. આ સાથે માતાજીની આરતી, પૂજન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન થયું હતું. સ્થાનિક રહેવાસીએ જણાવ્યું કે આવા કાર્યક્રમો માત્ર પરંપરાને જળાવતા નથી, પરંતુ નાના ભૂલકાઓમાં સંસ્કાર, સાહસ અને આત્મવિશ્વાસનો વિકાસ પણ કરે છે. સમગ્ર સોસાયટી માતાજીના ભજન, કીર્તન, આરતી અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી ગુંજી ઉઠી હતી. અમદાવાદના ચાંદલોડિયાની મેલડીનગર સોસાયટીમાં ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું. નાના ભૂલકાઓ જુદી જુદી વેશભૂષામાં ઝૂમ્યા હતા ગરબે. શ્રેષ્ઠ વેશભૂષા ધારણ કરનાર બાળકોને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા. તો માતાજીની આરતી, પૂજન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું.